મકાન માલિક કોણ એમ તો જો. હા, તો ચિંતા કામ કરો છો?
હજુ તો બીજી બે બાતમી પડી છે આપણી પાસે, પણ હવે મોડી રાત્રે વાત, અત્યારે ને અત્યારે નથી જવું હવે.
હા, વાળું બધું ચેક કરી લેજો.
ગોપાલભાઈ, આખો ટ્રક હતો.
હા,
અમુક માલ ઉતાર્યો, પાછળ મેં ગાડી દબાવી અને હોર્ન મારી અને ઉતરવા ગયો એટલે ટ્રક હાલવા મળ્યો. પછી મેં ડિપાર્ટમેન્ટને બોલાવ્યો.
નહીં પણ એ માહિતી આવી ગઈ છે, બીજો માલ ક્યાં ઉતરે. ઘડીક ખમો, રાત્રે વાત.
દર્શક મિત્રો, શું ખરેખર આ દારૂ ગોપાલ ઇટાલીયાનો છે? અને અત્યારે હાલ ગોપાલ ઇટાલીયાનો દારૂ વિસાવદરની અંદર પકડાઈ ગયો છે, એની આપણે માહિતી આ વિડીયોની અંદર આપવાના છીએ. તો ચેનલ ઉપર નવા આવતા હોય તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. તો ચલો આપણે હવે વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, અત્યારે હાલ વિસાવદરમાંથી ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, તમને ખબર હશે કે ગોપાલ ઇટાલીયા વિસાવદરમાં જીત્યા છે અને અત્યારે હાલ આ સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થઈ રહ્યો છે અને વિડીયોમાં તમને ગોપાલ ઇટાલીયા દેખાતા હશે. તમારી આંખોની સામે તમે જોતા હશો કે વિડીયોમાં ગોપાલ ઇટાલીયા દારૂ સાથે શું કરી રહ્યા છે. શું આ ગોપાલ ઇટાલીયાનો દારૂ છે? તો મિત્રો, આપણે એની વાત કરીશું. તો મિત્રો, અત્યારે હાલ આ વિડીયોમાં ગોપાલ ઇટાલીયા
સાહેબ, અહીંયા અત્યારે
સાહેબ આવો, અંદર આવો સાહેબ.
એવું કહી રહ્યા છે, આ દારૂ કિરીટ પટેલનો છે
અંદર આવી જાઓ સાહેબ, લ્યો.
દેવો સાહેબ, આ બાજુ આવી જાઓ.
અને ગોપાલ ઇટાલિયાએ પકડ્યો છે અને અત્યારે હાલ વિસાવદરમાં
તમે બધા સાઈડમાં વયા જાઓ ભાઈ.
ભાઈ મીડિયા મિત્રો થોડુંક સાઈડ ને આવો ભાઈ,
પોલીસ પણ આવી ગઈ છે. મિત્રો, આ દારૂ ચૂંટણી પહેલાનો છે અને આ વિડીયો હવે વાયરલ થયો છે સોશિયલ મીડિયામાં.
હવે રહેવા દો. હજી ઓલી બાજુ પડી છે પેટી.
મિત્રો, આ દારૂ કોઈ ગોપાલ ઇટાલીયાનો નથી. પહેલા તો મિત્રો વિસાવદરની પબ્લિક જોઈને ચોંકી ગઈ હતી કે ગોપાલ ઇટાલિયાએ પણ આવું કર્યું, પણ મિત્રો આ ખરેખર વિડીયો અલગ છે. તો જુઓ આ વિડીયો.
બધું જોઈ લે, બીજા બી
પણ તમે હું કામ ચિંતા કરો? તમારા ભાગ્ય
કિરીટ પટેલે આટલો દારૂ મગાવ્યો છે વિસાવદરની ચૂંટણીમાં પીવડાવવા માટે. ભલે ભાઈ સાહેબ,
મકાન માલિક કોણ એમ તો જો. હા, તો ચિંતા કામ કરો છો?
હજુ તો બીજી બે બાતમી પડી છે આપણી પાસે, પણ હવે મોડી રાત્રે વાત, અત્યારે ને અત્યારે નથી જવું હવે.
હા, વાળું બધું ચેક કરી લેજો.
ગોપાલભાઈ, આખો ટ્રક હતો.
હા,
અમુક માલ ઉતાર્યો, પાછળ મેં ગાડી દબાવી અને હોર્ન મારી અને ઉતરવા ગયો એટલે ટ્રક હાલવા મળ્યો. પછી મેં ડિપાર્ટમેન્ટને બોલાવ્યો.
નહીં પણ એ માહિતી આવી ગઈ છે, બીજો માલ ક્યાં ઉતરે. ઘડીક ખમો, રાત્રે વાત, અગિયાર વાગે, અત્યારે ન હોય બધું.